શું કરવું, આ બૈરા તે લોહી પી ગયા છે. બ્યુટી પાર્લર ને બ્યુટી પાર્લર, બીજી કાંઈ વાત જ નહીં. મહિને ને મહિને એટલું કમાવ ને એટલું બધું બ્યુટી પાર્લરમાં જ નાખું.
મેં તમને શું કીધું છે, એ તમારે માર ન ખાવો હોય ને તો મને છે ને બ્યુટી પાર્લરમાં લઈ જવાની. મારે છે ને મહિને ને મહિને જવાનું હોય. મારું મોઢું કેવું થઈ ગયું છે આમ જુઓ.
હા બાપા, હારી જ છો. બેસ બેસ, બ્યુટી પાર્લરની દીકરીઓ થાય છે.
મને કોઈ દી ના ન પાડતા, નકર હું વહી જઈશ મારા બાન ઘરે.
મૂકી મેં હાલ લઈ તો જાઉં છું.
જવા દ્યો.
કેવડા કેવડા ખર્ચા કરું તારી વાત તને ખબર?
એ બધું થાય.
આ ડોશી એના બાપાના ઘરે જાય ને તો અહીંયા ઘરે આવે ને કઈ ખબર જ ન પડે. બોલો, મારે હામાં તેડવા જવી પડે. આવું કઈ કઈ રસ્તે આયલો જાવ, વાહન ચડે તો બેહીને વયો જાવ. આ એરિયામાં શું?
એટલે કેમ ઊભું રાખ્યું?
અરે બાપ રે બાપ, આમાં પેટ્રોલ નાખવાનું ભૂલી ગયો.
તો હવે શું કરશું?
મને તારું હગલું ભૂલાઈ ગયું બધું. આમાં પેટ્રોલ નથી તો સાંભળ્યું નહીં.
એ મારે ઓયા મોડું થાય છે. હું તને શું કહું છું, તું છે ને ગાયો ઘા પેટ્રોલ નાખી રાખ, જા.
પણ આ દોરીને કેદી લઈ જવું? એક કામ કર, સમજો, બીજા વાહનમાં વહી જઈએ.
એ બીજા વાહનમાં નથી જવું, મેં કીધું ને આમાં જ જવું છે, તો પેટ્રોલ નાખવાનું છે. જા તું ગાયો ઘા પેટ્રોલ લઈ આય.
અરે તાર હગલું શું કરવું બોલ? એકાદો મોટરસાયકલ વાળો નીકળે ને તો પેટ્રોલ થોડુંક માગી લઉં ને તો આમ હેક પહોંચી જાય પેટ્રોલ પંપ સુધી, સમજી?
એ તું છે ને દોડા દોડ જા પેટ્રોલ પંપે, પેટ્રોલ લઈને ગાયો ઘા પાછો આય.
પેટ્રોલ હારે ને હારે કૂચું બોલ. આ કોના હોબા જોવાઈ જાય છે ને એ નથી ખબર પડતી.
હવે શું કરું?
પણ ખૂટી રહ્યું બાપા, મને ખબર હોય ને નાખવા નતું ને ભૂલાઈ ગયું. બોલો, એક કામ કર, તું ખોટી ગરમ ન થા, તું અહીં ઊભી રહી. દોડા દોડ જાવ, 1 લીટર પેટ્રોલ લેતો હોઉં, હો.
હતી હું તને ક્યારની કહું છું, જાને.
હા તો એમ ન કર, જાઉં છું બ્યુટી પાર્લરમાં તારે જવાનું, હેરાન મારે થવાનું.
ઉપર ને બોલો, હવે શું કરું? આ વિચારે આયા રાખી મને.
આ બાયડી તો રહીને એક ભટકાણી છે, મને ન કરવાના ધંધા કરે છે. બ્યુટી પાર્લરમાં જવાનું ઈને અને હેરાન મારે થવાનું. લાય કેબિને ચાલ્યો જાવ, કેબિન બંધ હોય ને તો સારું, એટલે લઈ તો ન જવું પડે પેટ્રોલ, ઘરે લાવી પાછી.
શું કરવું આ મોહનિયાનું? નકરો છે ને એ જેને ત્યારે આવું જ કરતો હોય, નકરો મને હેરાન જ કરે. શું કરું? હવે ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. આ નકરી છે ને વેગજા જ કરે. 4 વાગશે ને એટલે બ્યુટી પાર્લર બંધ થઈ જશે. ઘડી કયા ભેવું હમણે આવશે.
એ તમે એના ઘરના છો?
એ તાર શું કામ છે ડોહા?
એ કાંઈ નહીં, તમે આમ જાવ છો?
એ ના,
એ જાતા હોય તો મને લેતા જાવ ને.
એ તું છે ને એ તાર રીતે ઉપર, હું આ હેરાન થઈને બેઠી છું.
એવું છે હે?
હા.
એ હાલો, હું લેતો જાવ, હાલો.
એ ના, માર ના હાવ કીધું ને આ ઉપર તો.
એ તો કાંઈ નહીં, હું તો હાલ્યો છે.
બોલો, આ ડોહા કેવા મુવા છે, ઠરકી મુવા છે, મારી વાયડાઈ કરે છે. હવે જલ્દી આવે તો સારું.
હાલે, આ દુકાન તો બંધ છે, આ કોઈ છે નહીં. કામ થઈ ગયું. બ્યુટી પાર્લરમાં લઈ જ નથી જાવી, જોતું તેવું જોયું. લાય હવે છે ને મોટરસાયકલ ને બાયડી બધું ઘરે લઈને ગયો હું. લાય જવા દેવા જલ્દી.
મહણિયાને કેટલી બધી વાર લાગી, હજી નો આવ્યો. તો કેરી આવશે? હવે આવે ને એટલે મારી મારીને તોડી નાખું. આટલી બધી વાર લાગે? કોઈ ગરદી એટલી થઈ ગઈ છે, મારો વારો નહીં આવે એમ તો.
એ કેમ આયા ઊભા છો તમે?
એ તારે શું કામ છે જાડિયા?
એ પણ એમ કહું છું કે આમ જો આ બંધ થઈ ગયું હોય તો આમ હું જાઉં છું તો લેતો જાઉં, બે જવા.
એ મારે નથી આવું, એ માર ધણી છે ને પેટ્રોલ લેવા ગયો છે.
એ હા, સમજો એ દાદા, તું બીજા માયલો આવી, હાલો માર કાકા બે બે જાવ તો હું ઉપાધિ શું કરો?
એ સાંભળો, એ તમાર ધણી રહ્યો ને એ આપણી હારે આગળ થઈ જાય છે ત્યાં સુધી આપણે વિયાવો આપણું ખાલી જ છે.
તું આમ રે ને
ના રે ના, મારે કાંઈ ના હાવ.
એટલે તું હું મોટો છો, મારે લઈ જવાની હોય.
કાકા ઘડે, એટલે તું ગેંડા તારા જ નો બે, મારે જ બે. આખો મત તારી માની.
બોલો કેવા છે?
હાલો તમ તાર વાંધો નહીં.
એ શું છે ઈલા?
એ
એટલે બોલ આને એટલે સમજાય ને, આ ભાભીને મારી હારે આવવું છે તો બોલ લઈ ન જવા દેતો.
એ તું મું કર, એ તું ભાઈ સમજે, માર ભેગા બે જાય એટલે સમજો હું લેતો જાઉં.
તારી મને અલે મારી માં, અલે હું કામ મારે
એ એ માઈમાં તું
તારી જાતના
એટલે મારે શું કામ?
પણ તું મારવા ક્યાં માંડ્યો?
મારી બાયડી છે. ઊભી ના મરો તમારી માને, ઊભી ના મરો,
એ ભાઈ બાપા.
ઊભા મરો. એને શું લટિયા પટિયા કરતી હતી?
એ હું કાંઈ લટિયા પટિયા નથી કરતી, એને તો હું ના પાડતી હતી. મને શું કે કે હાલ આમ આવવું હોય તો ઈલ બાજુ.
હે, એટલે તારી ભેગું જાવું તું બેહીને.
મેં ના પાડી.
તારી આ બ્યુટી પાર્લરમાં જવાનું છે અને અહીંયા કોકની હારે થડે છે. તારી ને રખડવા જવું છે. ઠેલો પકડ, ઠેલો પકડ અને માર ધક્કો, ધક્કો માર અને હાલ કરે.
એ હું ન મારવાની શું?
હાલિયા કેબિન બંધ હતું પેટ્રોલનું.
હું કાંઈ ધક્કો ન મારવાની.
ધક્કો માર ને કે હેઠો ઉતરી છો.
માર ધક્કો, ઠેઠ હું ધક્કો મરવું, માર.
મહણિયા આવે છે ને તારા કોઈ દી આવું જ નથી.
રાજાની બીજા હારે જવું. માર ધક્કો હરખીયો, માર આમ.